નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh news આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દશામાં વ્રતની તૈયારીમાં માઈ ભક્તોથી સાવલીનું બજાર ઉભરાયું. સાવલીમાં પણ આવતીકાલથી શરૂ થતા દશામાના વ્રત માટે દશામાની પ્રતિમાને પૂજા સામગ્રી માટે સાવલી નગર અને તાલુકાના માઈ ભક્તોની ભીડ સાવલીના બજારમાં ઉમટી પડી. ગુજરાતભરમાં એમાં પણ ગ્રામીણ વિસ્તારોમાં પ્રતિ વર્ષે દશામાનું વ્રત અને દશામાની પ્રતિમાની સ્થાપના કરી પર્વની ઉજવણી કરાય છે. તે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલીના બજારોમાં શ્રાવણ માસની અમાસથી શરૂ થતા દશામાની સ્થાપના માટે વિવિધ શણગારની કલાત્મક દશામાની પ્રતિમા અને નાગરવેલના પાન, શ્રીફળ સહિતની પૂજા સામગ્રીની ખરીદી માટે સાવલી નગર અને તાલુકાના ગામોમાંથી માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને આ વર્ષે સારી ગરાકી હોવાને કારણે બજારના વેપારી વર્ગમાં પણ સંતોષ જોવા મળ્યો હતો. રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી, સાવલી.
દશામાનું વ્રત શરૂ થવાનું હોવાથી આજરોજ સાવલી નગરની અંદર આજુબાજુ દરેક ગામની અંદરથી દશામાની મૂર્તિઓ તથા પૂજાપા તથા નાગરવેલના પાન સૌ ખરીદી કરવા આવી રહ્યા છે. આજે સાવલી બજારની અંદર પગ મેકવાની પણ જગ્યા નથી. વેપારીઓ તેમાં ખુશ છે અને આજે તમે આ વ્રત કરનારી સ્ત્રીઓ અને બાળકીઓ અને પુરુષો પણ આ દશામાનું વ્રત કરતા હોય છે. દશામાનું દસ દિવસ વ્રત કરવાથી સૌની મનોકામના પૂર્ણ થાય છે અને સારા સારા વરની પણ પ્રાપ્તિ થાય છે. તેના માટે સૌ લોકો આ વ્રત કરતા હોય છે.